દેવું ચૂકવવા પાડોશી કિશોરનું અપહરણ કર્યું. પકડાઈ જવાની બીકે કિશોરને બાંધીને કૂવામાં ફેંકી દેતા કિશોરનું મૃત્યુ થયું હતું. પહેલા અપહરણ અને બાદમાં હત્યાના ગુનામાં સંડોવાયેલા આ આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે.
પોલીસની પકડમાં રહેલા પ્રકાશભાઈ રાઠવા, જેમણે થોડાક રૂપિયા પડાવીને બાકી દેવું ચૂકવવાના ઈરાદે માસૂમ કિશોરનું અપહરણ કર્યું અને પછી તેને સાચવવાનો કોઈ વિકલ્પ ન દેખાતા પકડાઈ જવાથી બચવા કિશોરને કૂવામાં ફેંકીને મોતને ઘાટ ઉતાર્યો. Chhotaudaipur ના બોડેલી તાલુકાના બામરોલી ગામમાં ઓગણત્રીસ ડિસેમ્બરે સર્જાયેલા ઘટનાક્રમ પર નજર કરીએ તો નિત્યક્રમ મુજબ ભોજન કરીને રાત્રે આઠ કલાકે કિશોર પાડોશીના ઘરે ટીવી જોવા માટે ગયો. એક બે કલાક બાદ કિશોર પરત ન ફરતા શોધખોળ શરૂ કરવામાં આવી. આ કિશોરના માતા પિતા રોજગારી અર્થે રાજસ્થાનના એક મંદિરમાં પૂજારી તરીકે લાંબા સમયથી સ્થાયી થયા છે, જ્યારે કિશોર દાદા સાથે બામરોલી ગામમાં જ રહેતો હતો. પરિવારજનોએ બે દિવસ સુધી ગુમ કિશોરની કોઈ ભાળ ન મળતા નજીકના પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી, જે બાદ ગુમ કિશોરના ફોન પરથી તેના પિતાને ફોન આવ્યો અને કોઈ અજાણ્યા શખ્સે તેના પિતા પાસેથી એક લાખ રૂપિયાની માંગ કરી. આ સમયે પિતાએ દીકરો જીવતો હોવાનું જાણીને હાશકારો અનુભવ્યો, પરંતુ કિશોરના પિતાને ક્યાં ખબર હતી કે તેમનો વહાલ સોયો દીકરો હવે કપટી દુનિયામાં હયાત નથી. રૂપિયાની માંગ કરતા આવેલા ફોનનું લોકેશન ટ્રેક કરીને પોલીસે ગુમ કિશોરની શોધખોળ હાથ ધરી તો ઘર નજીકના કૂવામાંથી જ કિશોરની લાશ મળી આવી. આ કિશોરના હાથ તાર વડે બાંધીને કૂવામાં ફેંકી દેવામાં આવ્યા હતા. Chhotaudaipur પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો. પોલીસે શંકાના આધારે કડકાઈથી પૂછપરછ કરતા જ આરોપી પ્રકાશે રૂપિયાની લાલચમાં અપહરણ અને પછી હત્યા કર્યાનું કબૂલ કર્યું હતું.
क्योंकि वो जो कुआं था वो घर से डेढ़ सौ दो सौ मीटर ही दूर था। पुलिस को शक था कि कोई आसपास का व्यक्ति ही है जिसने ये काम किया है। तो पुलिस ने थोड़ी जांच पड़ताल करी कि कौन कौन है। थोड़ी पूछताछ करने के बाद पता चला कि वो प्रकाश तुलसीभाई राठवा आ, उसके साथ था और प्रकाश तुलसीभाई राठवा ने ही उसका मर्डर किया। जब प्रकाश तुलसीभाई राठवा से की इंटेरोगेशन करी गई, उनसे पूछताछ करी गई, तो उसने ये कबूल भी किया कि हाँ उसी ने किया था और उसने फोन भी किया था और उसको पैसों की जरूरत थी। पिछले पहले दो महीने पहले उसकी प्रकाश तुलसीभाई राठवा की बीवी की उनकी वाइफ जो थी उसकी हॉस्पिटल में डिलीवरी हुई थी, उसमें कुछ एक लाख पंद्रह हजार जितना खर्चा हुआ था। उसकी वजह से प्रकाश तुलसीभाई राठवा के ऊपर काफी कर्जा हो गया था। तो उस कर्जे की वजह से वो बहुत टेंशन में था। तो उस कर्जे को चुकाने के लिए उसने ये कदम उठाया।
મૃત કિશોરનું વડોદરા ખાતે પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવે તે પહેલા તો આરોપી પ્રકાશ રાઠવા પોલીસના સકંજામાં આવી ચૂક્યો હતો. પાડોશમાં જ રહેતા બેરોજગાર પ્રકાશની પત્ની થોડા સમય પહેલા ગર્ભવતી હોવાથી ઓપરેશનમાં એક લાખનો ખર્ચો થઈ ગયો હતો. આ દેવું ચૂકવવા માટે પ્રકાશે કોઈના ઘરનો જીવનદીપ બુઝાવવાનો પ્લાન ઘડી કાઢ્યો. આમ થોડા રૂપિયાની શૈતાની લાલચમાં એક સાથે બે પરિવાર નંદવાઈ ગયા. મૃત કિશોરના માતા પિતાએ કાળજાનો કટકો ખોયો તો પ્રકાશને હવે અપહરણ, ખંડણી અને હત્યાના ગુનામાં લાંબો જેલવાસ થશે તે વાત નક્કી છે. એટલે જ પ્રકાશના પરિવારજનોના માથે પણ મોટી આફત ઓચિંતી આવી પડી છે તે નક્કી છે. Taufiq Shaikh, Chhotaudaipur, Gujarat first.